નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સિંહને ફાડી નાખનાર આહિર નોડાજી ડાંગર વિશેની વાત. અંદાજે ચારેક સદીઓ ઉપરના સમયની વાત છે, જ્યારે દિલ્હીની ગાદી પર અકબરનું શાસન હતું. કચ્છમાં એ સમયે રાવ દેશળનું રાજ તપતું હતું. રાવ દેશળનો અત્યંત વિશ્વાસુ, વફાદાર અને દેશળના દરબારમાં ચકલુંય ના ફરકવા દે એવો માણસ એટલે નોડો ડાંગર. રાવ દેશળને અને નોડા ડાંગરને ગળે ગાંઠ્યું. નોડા વિના રાવ દેશળ ડગલું ના ભરે અને રાવ વિના નોડો પણ ડગ ના માંડે. નોડો ડાંગર મોરબી પાસેના વાડાછડા ગામનો આહિર હતો અને કચ્છના રાવ દેશળના દરબારમાં ફરજ બજાવતો. એકવાર રાવ દેશળ પોતાનો કાફલો લઈને દિલ્હીની મુલાકાતે ગયા. સાથે નોડો ડાંગર પણ હતો. દિલ્હીમાં કચ્છે ઉતારો લીધો અને રાવ દેશળ દિલ્હી જોવા લાગ્યા. અકબરનું દિલ્હી. ઘણા દિવસો વીત્યા. દિલ્હીની બજારે બજારોની ધૂળ કચ્છી માઢુએ પારખી લીધી. એક દિવસની વાત છે, સાંજ ઢળી રહી હતી. ઊંચા મિનારાઓ સૂર્યના છેલ્લા કિરણોને તગતગાવીને પાછા ફેંકતા હતા. એવે ટાણે નોળો ડાંગર દિલ્હીની બજારમાં એક વાણિયાની દુકાને બેઠો છે. મોં પર સોરઠની ધરતીનું તેજ આભા બનીને ઉભરી રહ્યું છે. ધારદાર મૂછોના થોભિયામાં હવે તો સફેદ વાળોએ પણ દેખા દીધી છે. કડિયું અને ધોતીનો સફેદ વર્ણો પહેરવેશ શોભી રહ્યો છે. દિલ્હીના અમીરોનો ભવ્ય ઠાટ જોતો નોળો ડાંગર ઉદાસીન નજરે બેઠો છે. હવે દિલ્હીમાં કોઈ હિન્દુ બચ્ચો પહોંચી શકે એમ નહોતો. કોની તાકાત હતી કે હવે દિલ્હી પર કબજો જમાવી શકે? હા, હતો એક મેવાડમાં, પણ એ પણ એકતા માટે વલખતો. આમ નોળો ડાંગર વિચાર કરે છે ત્યાં એક બ્રાહ્મણ વણિકની દુકાને આવ્યો. બ્રાહ્મણ ઉદાસીન અને ખિન્ન જણાતો હતો. વણિક અને બ્રાહ્મણ વચ્ચે ધીમા અવાજે વાતચીત ચાલી. એનો અવાજ બહાર બેઠેલા નોડા ડાંગર સુધી પહોંચ્યો. હવે મર્દાનગી મરી પરવારી છે. ધરતી ઉપરથી નહીં તો આજે એક બ્રાહ્મણ ઉપર આવું અઘટિત ન ગુજરે. કેમ ભૂદેવ, શું થયું છે? વણિકે પૂછ્યું. બ્રાહ્મણ ખિન્ન થયો. એના ચહેરા પર ગુસ્સો અને લાચારી સ્પષ્ટ જણાઈ આવતા હતા. અરે, મારી દીકરીને આજ રાતે દિલ્હીના કાફરો લઈ જવાના છે. બાદશાહનો પેલો દીપડા જેવો હલકો સેનાપતિ અયુબ ખાન, એને મારી દીકરી જોઈએ છે. અને બ્રાહ્મણની આંખમાંથી એક આંસુ ખરી પડ્યું. નોડાને લાગ્યું કે ગમે તે થાય આ ભૂદેવ માટે બનતું કરી છૂટવું. બ્રાહ્મણે ઘા નાખી. આજે ભારતમાં કોઈ ક્ષત્રિય જીવતો નથી લાગતો, ને જીવે છે તો અકબરનો કૂતરો બનીને. નકર કોની તાકાત છે કે ક્ષત્રિયનું અસ્તિત્વ હોય ત્યાં સુધી બ્રાહ્મણ સામે કોઈ આંખ ઊંચી કરી શકે?
હવે નોડાથી ના રહેવાયું. એ બ્રાહ્મણ પાસે ગયો અને બોલી ઉઠ્યો, ભૂદેવ, ચિંતા ના કરો, આ ધરતી ઉપર બધા ક્ષત્રિય મરી નાખી વરવૈયા, હજી અમુક જીવે છે હો. મારી જાનને સાટે પણ હું તમારી દીકરી પર એ કાફરનો હાથ નહીં પડવા દઉં. રાત્રિના 12 વાગ્યા પછીનો સમય હતો. દિલ્હીની બજારો સુમસામ થઈ ગઈ હતી. એવે ટાણે દક્ષિણ તરફની એક નાનકડી શેરીમાં 4-5 ઓળા ઉતર્યા. એક કદાવર ઓછાયો બધાની મોખરે ચાલતો હતો. એ હતો અયુબ ખાન. બ્રાહ્મણના ઘર તરફ ધીમી ચાલે બધા જવા લાગ્યા અને પછી એની પાછળ એકદમ ચૂપકીદીથી શેરીમાં વળી એક માણસ દેખાયો. ગુપ્ત પહેરવેશમાં દેખાતો આ માણસ કુતૂહલથી અને સાવચેતીથી પેલા માણસો ક્યાં જાય છે એ જોતો એની પાછળ ચાલ્યો. અયુબ ખાન બ્રાહ્મણના ઘર આગળ પહોંચ્યો અને બારણું ખટખટાવ્યું. બરાબર એ જ વખતે ઘરના ટોડલા પાછળથી એક સ્ત્રી બહાર આવી. અયુબ ખાન ભડક્યો, કોણ છે? અયુબે અવાજ માર્યો. સામેથી પણ એ જ પ્રશ્ન અથડાયો, તું કોણ છે? અડધી રાતે ગમે તેના બારણા ભટકાવનારો? આ બાઈની આટલી હિંમત જોઈને અયુબ ખાન ધૂંધવાયો. એણે કમરે રહેલી તલવાર પર હાથ નાખ્યો અને તલવાર મ્યાનમાંથી ખેંચે પહેલા જ સામેથી તલવારનો જનોઈવટ ઝાટકો પડ્યો. અયુબ ખાનનું માથું ધડથી અલગ થઈ ગયું. છુપાઈને આ ઘટના જોઈ રહેલો અકબર હવે તરત બહાર આવ્યો. એણે ખાતરી થઈ ગઈ કે આવો જોરાવર ઘા કરનાર માણસ સ્ત્રીના વેશમાં છુપાયેલો મરદ જ હોઈ શકે. એણે પૂછ્યું, કોણ છો? સામેથી જવાબ મળ્યો, નોડો ડાંગર, રાવ દેશળનો માણસ છું અને તમારા રાજમાં જો કોઈ બેન દીકરીની આબરૂને માથે આવો કાફરો હાથ નાખે તો એની આ હાલત કરવાનું કામ હતું એટલે આવ્યો હતો. અકબર નોડા ડાંગરની આ વીરતા જોઈ અભિભૂત થઈ ગયો અને એ સાથે પોતાના રાજમાં આવા કાળા કામો કરનારા સેનાપતિ છે એનો પણ એને ખ્યાલ આવ્યો. કચ્છ ક્યારે જવાના છો? બસ આવતીકાલે. રાવ દેશળને કહેજે કે જતી વખતે મને મળતા જાય. અકબર બોલી રહ્યો. બીજે દિવસે વરદરબારમાં અકબરની વિદાય લેવા માટે રાવ દેશળ આવ્યા. પાછા ઘણો આનંદ કર્યો દિલ્હીમાં. હવે જતી વેળા અમે આપને કંઈક બક્ષિસ આપવા માગીએ છીએ. માગો શહેનશાહ, રાવ દેશળે અકબરને કહ્યું. એમ આપશો? હા, વચનબદ્ધતા અમારા લોહીમાં છે શહેનશાહ, માગી લો. તો નોડા ડાંગરને આપતા જાઓ. રાવ વચન એટલે વચન. શું થાય? રાવે નોડાને અકબરની ફરજમાં રહેવા કહ્યું. માલિકના હુકમનો નોડાએ અનાદર ના કર્યો. નોડો દિલ્હીના દરબારમાં રહ્યો. એલા, આ ગાયને આમ મારો છો કાં? ક્યાં લઈ જાઓ છો? કોણે કહ્યું તમને?
નોડાએ બજારે બેઠા બેઠા બાદશાહના કસાઈઓને ગાયને દોરી જતા જોયા. આજે ઈદ હતી અને ગીતા જયંતિ પણ હતી. હે આજ ઈદ હે ઓર ગાય કી બલિ ચડાની હે, બાદશાહ કા હુકમ હે. ગાયની બલિ ચડાવવાની વાત સાંભળી ફડક કરતા ને નોડાના રૂવાટા બેઠા થઈ ગયા. દિલ્હીમાં એની વગ પણ વધી હતી. એને તલવાર તાણીને રાડ નાખી, ખબરદાર જો ગાયને કોઈએ હાથ લગાડ્યો છે તો મૂકી દો એને, મૂકી દો કહું છું. બાદશાહ જે કહે તે પણ હું તો હમણાં જ તમને મારી નાખીશ. અને કસાઈ નોડાનું વિકરાળ રૂપ જોઈને ગાયનો અછોડો મૂકી ગયા. સૈનિકોએ જઈને અકબરને કહ્યું. અકબરને લાગ્યું કે હવે આ એના દૂધ પર જાય છે. એણે નોડાને ભર કચેરીમાં બોલાવ્યો અને કહ્યું કે હવે ગાયનું નહીં તો તારું બલિદાન આપીને આ પાંજરામાં રહેલા સિંહને ધરાવ. નોડાએ અકબરની વાત કબૂલ કરી. પાંજરામાં વિકરાળ અને ભૂખ્યો કેસરી આંટા દઈ રહ્યો હતો. એની મારી ખાવાની ખૂની ત્રાડો બધાના હૈયામાં ફડક પેઠાડે તેવી હતી. નોડા તલવાર ના લઈ જતો હો, એની પાસે હથિયાર નથી. અકબરે વ્યંગ કર્યો. નોડાએ અકબર સામે જોયું અને તલવારનો જમીન પર ઘા કર્યો. માથે બાંધેલ ફાળિયાનો ડૂચો વાળી મોઢામાં નાખ્યો. હકડે ઠાઠ ભરાયેલી કચેરી આ જવા મર્દને જોઈ રહી. છૂટા વાળ હવામાં લહેરાવા લાગ્યા અને હવે નોડો પૃથ્વીપતિ મુજ સમો ભાસવા લાગ્યો. એણે પાંજરામાં ડગ માંડ્યા. સિંહે ડણક નાખીને આના પર તરાપ મારી. નોડાને હેઠે નાખીને સિંહે માથે ચડી બેઠો અને વિકરાળ મુખ ફાડી સિંહ નોડા હડપ કરવા જાય એ પહેલા નોડાએ અદમ્ય બળ વાપરી સિંહને દૂર હડસેલી દીધો. તુમુલ યુદ્ધ જામ્યું. ફરીવાર સિંહે તરાપ મારી અને વીજળી વેગે નોડાએ પોતાના કળિયાને ચીરી એમાંથી નાનકડો કાંતો લઈ લીધો. સિંહે ફરીવાર નોડાને પછાડ્યો. આ વખતે નોડાએ હાથમાં રહેલા કાંતાના પલક એકમાં દસેક ઘા સિંહની ગરદન પર કરી દીધા. સિંહનો પ્રાણ નીકળી ગયો અને લોહીથી લથબથ કાયા સાથે કાળ ભૈરવ સમો ભાસતો નોડો વિજયી ઉન્માદ સાથે પાંજરામાંથી બહાર આવ્યો. કચેરી અવાક બની ગઈ. ઘડીભર અકબર પણ થડકી ગયો. ભાન આવતા એ નોડાની વીરતા પર ઓવારી ગયો. વાહ નોડા વાહ, આજે કોઈ શબ્દ નથી તારી મર્દાનગીને વખાણવા માટે. માંગ માંગ, જે જોઈએ તે માંગી લે. આજે દિલ્હીપતિ અકબર તને કહે છે, માગી લે નોડા. માગવાનું તો એટલું જ બાદશાહ કે મને ફરી મારા ધણી રાવ દેશળ પાસે મોકલી આપો.
નોડાને હવે રાજમાં રહેવું નહોતું. નોડો ડાંગર કચ્છ જવા ઉપડ્યો અને અકબરે પાછળથી રાવ દેશળને સંદેશો મોકલ્યો કે મારી એક વિનંતી માન્ય રાખજો, મોરબી પાસેના 12 ગામ નોડા ડાંગરના નામે કરી દેજો. અને રાવ દેશળે પછી ત્રાંબાના પતરા પર લેખ કોતરાવી નોડા ડાંગરને મોરબીના 12 ગામ બક્ષિસમાં આપેલા. એ લેખ હમણાં હમણાં સુધી અસ્તિત્વમાં હતો. હવે એના પરના અક્ષરો ભૂંસાઈ ગયા. આઝાદી સુધી એનો ગ્રાસ નોડા ડાંગરના વંશજો ખાતા હતા. આભાર મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ વાર્તા, પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.